નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
રાજકોટથી અંબાજી પગપાળા સંઘ લઈને જતા માના ભક્તો ગરબે રમતા નજરે પડ્યા. ભાદરવી પૂનમ નિમિત્તે મા અંબેના દર્શનાર્થે માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. એવામાં રાજકોટથી મા અંબેના દર્શનાર્થે અંબાજી પગપાળા યાત્રા સંઘ મા અંબેના ભક્તો રાસ ગરબા રમતા જોવા મળ્યા હતા. આ પગપાળા યાત્રા સંઘ ઘણા વર્ષોથી મા અંબેના ધામમાં પગપાળા ચાલતા આવે છે. તેમાં આવતા અંદાજે 16 દિવસ લાગે છે. આ સમયગાળા દરમિયાન આ સંઘના જે ભક્તો ચાલતા જાય છે તેમને રોજના રોજ દિવસે ભાઈઓ અને બહેનોમાં એક જ પહેરવેશ જોવા મળી આવે છે. આ સંઘમાં દરેક ભાઈઓ અને બહેનો ભજન, કીર્તન અને રાસ ગરબા ગાતા ગાતા મા અંબેના દર્શનાર્થે જાય છે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
અમે રાજકોટથી અંબાજી પદયાત્રામાં આજે આ નવમો દિવસ છે અને તેરસને દિવસે અમે ત્યાં પહોંચી જશું. ચૌદસે અમે ધજા ચડાવશું. આ અમારું 23મું વર્ષ છે અને દર વર્ષે અમે સોળે 16 દિવસના અલગ અલગ વેશભૂષામાં અલગ અલગ કપડાં પહેરીને માતાજીના નામને ગુણગાન ગાતા જય અંબે બોલતા જાય છે. બોલ માડી અંબે. જય જય.